એક લીલા બહુ સુંદર મજાની લીલા છે, પ્રભાવતીની લીલા. પ્રભાવતી નામની એક ગોપી હતી અને આ ગોપી થોડીક માથા ભારે હતી. તમે જો દરેક ગામની અંદર આવી એક બેન હોય. હવે તો આપણે બહુ સારું થઈ ગયું, ઘેરે ઘેરે પાણી આવી ગયા. બાકી પાણીના ટેન્કર આવતા ને ત્યારે લાઈનમાં ઊભું રહેવું પડતું અને એ લાઈનમાં આખા ગામની બહેનો હોય, પણ એકાદી બેન એવી હોય એ હાંડો લઈને આવે, એને લાઈનમાં નહીં ઊભો રહે, એને પાણી ભરી દેવાનું. અને જો ન પાણી ભરી દો તો આંડે આંડે આવે. લ્યો, આવી માથા ભારે એક ગોપી પ્રભાવતી નામ છે. હા, અને પ્રભાવતીને અભિમાન હતું અને અભિમાન વશ થઈ અને ભગવાન કૃષ્ણ પરમાત્માને કહે છે, એલા કાનુડા, બોલે હા, આખા ગામનું માખણ ચોરી કરે, મારા ઘરે કોઈ દી આવ્યો? બોલે નહીં ગોપી, તારા ઘરે નથી આવ્યો. ન અવાય, મારો આંકો એવો છે કે ન અવાય. બોલે અભિમાન ન કર, નથી આવ્યો એની પાછળનું કારણ એ નથી હું તારાથી ડરું છું. ત્યારે પ્રભાવતી કીધું કે એક વખત આવી અને માખણ ચોરી જો તો તને કૃષ્ણ માનું. ત્યારે ભગવાને કીધું કે તો પછી આજ જ આવશું ગમે ત્યારે. હવે આ ગોપીનો પુત્ર જે છે ને પ્રભાવતીનો, એ આ મંડળની અંદર. એટલે ભગવાને તરત મનોવિજ્ઞાન ચલાવ્યું. કૃષ્ણએ કીધું કે ટપુ, બોલે શું, તારી માં જમના જળ ભરવા ક્યારે જાય? બોલે એ તો સંધ્યાના સમયે, એના પહેલાના સમયે, બપોર પછી ઉઠે પછી જમના જળ ભરવા જાય. બોલે એમ નહીં, જા એને કે જમના જળ ભરવા જાય, ગમે ત્યારે જા, અને આજ આપણે તારા ઘરે ચોરી કરવાની. તો ઓલો ટપુ ગેલમાં આવી ગયો કે આજ મારા ઘરનો વારો છે એ કે. અને દોડતો દોડતો પ્રભાવતીની પાસે જઈને કીધું કે માં, તમારે જમના જળ ભરવા ક્યારે જવાનું છે? એટલે પ્રભાવતી કીધું ભાઈ મારા સમયે હું જઈશ. વળી થોડીક વાર થાય, જમના જળ ભરવા ક્યારે જવાનું છે? ભાઈ હું મારા સમયે જઈશ. પાછું કીધું જમના જળ ભરવા ક્યારે જવાનું છે? એટલે પ્રભાવતી સમજી ગઈ કે ભાઈ તારે કામ શું છે? બોલે ખાલી પૂછું છું, જમના જળ ભરવા ક્યારે જવાનું? એટલે પ્રભાવતીને ખ્યાલ આવ્યો કે હું જમના જળ ભરવા જાઉં તો કૃષ્ણ માખણ ચોરવા આવે. નાના બાળકને બીજી કઈ ખબર ન હોય. નાનું બાળક છે ને એ કોરી પાટી હોય. બાળક છે એ સહજ સ્વભાવ હોય. વારંવાર જ્યારે કીધું કે જમના જળ ભરવા ક્યારે જવું, જમના જળ ક્યારે, અને પ્રભાવતીએ બેડું લીધું બેડું લઈને જમના જળ ભરવા ન ગઈ, પાડોશમાં બેડું મૂકી આવી. હા, અને બેડું જ્યારે પાણીયારે ન જોયું એટલે ટપુ ભાગ્યું. ભગવાનની પાસે જઈને કીધું, ચાલો કાનુડા, હવે જમના જળ ભરવા ગઈ છે પ્રભાવતી. હા, અને મંડળ ચાલ્યું, કફલમ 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 કરતા કરતા આવ્યા. પણ પ્રભાવતી પાડોશમાં બેડું મૂકી અને પોતાના ઘરના દરવાજાની પાછળ સંતાણી છે. આ બાજુ કૃષ્ણ આવ્યા, સિક્કા ઉપર મહી હતું, માખણ હતું. હા, અને છ નો પીડામીડ થયો, એની માથે ત્રણ, એની માથે બે. અને ભગવાન કૃષ્ણ જ્યાં એ સિક્કાને પકડી અને જ્યાં માટલાને પકડ્યું અને દરવાજો કર્યો બંધ પ્રભાવતી. અને જેવો દરવાજો બંધ થયો, હવે આખા ગામમાં માથા ભારે ગોપીની છાપ. હા, અને ગોવાળિયાઓ ભાળી ગયા કે ઓહો, આ તો ઘરમાં જ છે, જો પકડી લેશે તો આજ મસળી નાખવાની છે. અને એ ભાઈ પિરામિડ તૂટ્યો બધો. ગોવાળિયાઓ બધા મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા, પ્રભાવતીના હાથમાં નથી આવવું. અને ભગવાન કૃષ્ણ, આપણે જૂની ઘડિયાળ આવતી ઓલી લોલક વાળી, હા, એ સિક્કું પકડીને માટલું પકડીને ભગવાન જેમ ઘડિયાળનું લોલક હોય એમ થાય છે, હાલે છે. ભગવાન કે આ બધા ગયા ક્યાં? તે કોઈ ઘરની બારીમાંથી વિનવે ને કોઈ બારણામાંથી વિનવે ને, એ પ્રભાવતી આને છોડી દ્યો, આને છોડી દ્યો. બોલે આને છોડવાનું નથી, આ યશોદાને ઘેરે બોલાવવાના છે. આખા ગામની અંદર તમે હેરાન પરેશાન કરો છો ગોપીઓ, અને આજ કૃષ્ણને ત્યાં ત્યાં રહેવા દેવાનો છે. ભગવાન કૃષ્ણ આજીજી કરે, પ્રભાવતી એક વખત જો મને તું બચાવી લે ને, એક વખત તું આમ છોડી દે ને, આખા ગામનું માખણ તારા ઘરે જમા કરાવી દઉં, એક વખત. પ્રભાવતી કે નહીં, આજ માં યશોદાને બોલાવવા જાઉં છું. જાય ને ત્યાં તો વળી પાછી બૂમ પાડે કે એ તું નહીં જાતી હો, મારી માં મને ખીજાશે, તું કે એમ કરી દઉં. છતાંય પ્રભાવતી માનતી નથી. બંને કમર ઉપર હાથ દઈ, હા, અને પ્રભાવતી ગુસ્સામાં ઊભી છે. પછી ભગવાને બીજો કિમિયો અપનાવ્યો. આમ ન માનીને એટલે પ્રભાવતીને કીધું કે જો આંસુડા આવવા લાગ્યા, જો હવે હું રડવા લાગ્યો છું એ કે, અને જો હવે તું મને નહીં ઉતારે તો મારા હાથની અંદર હવે શક્તિ રહી નથી, હું પડીશ ઉપરથી, મારા હાડકા ભાંગી જશે, નંદ બાબા તને ખીજાશે. નંદ બાબાનું નામ પડ્યું અને પ્રભાવતીને એમ થયું કે નહીં, હવે આને ઉતારવો પડશે. ભગવાન કૃષ્ણને કીધું કે ચાલ હવે તારા જેવું કોણ થાય, કે નીચે ઉતાર. પણ બોલે ઝીલી લેજો, પડવા નહીં દેતી. બોલે નહીં, ન પડવા દઉં, ચાલ. પ્રભાવતી હાથને ફેલાવ્યા છે, હા, અને ધીમે કરે અને ભગવાન કૃષ્ણ એ મટુકી છોડી, હા, અને જેવા પ્રભાવતીના ખોળાની અંદર આવ્યા, પણ ગુસ્સો એટલો બધો છે પ્રભાવતીનો.
બાવડું પકડી અને ભગવાન કૃષ્ણને તબતબાવ્યા, લાજ કાઢી નથી. હા, અને ઈ આગળ કૃષ્ણ, પ્રભાવતી, પાછળ આખું મંડળ, અમારા પ્રમુખને છોડી દ્યો, અમારા પ્રમુખને છોડી દ્યો, તમે કયો એમ કરી દેશું. બોલે નહીં, આજ આને યશોદા સુધી પહોંચાડવાનો છે. એ કે હા, અને કૃષ્ણ પરમાત્માને લઈ અને ગોપી દોડી જાય છે પ્રભાવતી, પાછળ આખું મંડળો આજીજી કરે અને એમાં પાદર આવ્યું. અને પાદરે પ્રભાવતીના સસરા બેઠેલા. અને આપણે ત્યાં પહેલા પરજનો રિવાજ હતો, લાજ કાઢવાનો રિવાજ. હવે લાજ કાઢ્યા વગરની પ્રભાવતી દોડી જતી હતી અને સસરાને જોઈ ગઈ એટલે લાજ તો કાઢવી. અને જેવી લાજ કાઢવા માટે હાથ ખાલી એક ક્ષણ માટે છોડ્યો અને ભગવાન કૃષ્ણએ સુંદર મજાની લીલા કરી, પોતાના દીકરા ટપુનો હાથ પકડાવી અને છુપે રસ્તેથી સીધા માં યશોદા પાસે, યશોદાની આગળ જઈ. હા, અને એવું એવું બધું નાટક કર્યું કે માં, ગોકુળની ગોપીઓ એટલી બધી હેરાન પરેશાન કરે છે ને, મને સુખે સુવા દેતી નથી, મને સુખે જાગવા દેતી નથી, મને સુખે ખાવા દેતી નથી, મને બહુ ઊંઘ આવે છે માં. ત્યારે કીધું પણ તને કોણ ના પાડે, જા અંદર ખંડની અંદર જઈને સુઈ જા. ભગવાન કૃષ્ણ જતા જતા એવું કહેતા ગયા કે માં, જો કોઈ ગોપી ફરિયાદ લઈને આવે ને તો એનું માનતી નહીં હો, એને ખબર છે કે વાવાઝોડું હાલ્યું આવે છે, એનું માનવાનું નથી તારે. ભલે નહીં માનવું. હા, અને હવા મણના ગાદલાની તળાઈમાં સાહેબ પગ માથે પગ ચડાવ્યા છે, પાછળ બે હાથ છે. હા, અને પગ હલાવતો જાય ને વિચાર કરતો જાય કે હજી આવી નહીં હો, ક્યારે આવશે એ કે. હા, ને એમાં બૂમ પાડી યશોદા. અને ખંડમાં કીધું જો આવી હવે હોય કે. અંદર ખંડમાં સુતા સુતા ભગવાન હસે છે. આ બાજુ પ્રભાવતી સીધી યશોદાને બૂમ પાડી, યશોદા બહાર આવ્યા છે. અને યશોદાની સામે સીધી જ પ્રભાવતી વાત કરી છે કે આખા ગામની ગોપીઓ તમને કહે કે માં, તમારો દીકરો ચોરી કરે છે, તમારો દીકરો ચોર છે, તમે માનતા નથી, અમારા ગરીબોની વાત તમે માનતા નથી, આજ હું આને રંગે હાથ પકડીને લાવી છું. ત્યારે માં યશોદા હસ્યા, મુક્ત હાસ્ય, ખડખડાટ હસ્યા છે. ત્યારે પ્રભાવતીને ઓર ગુસ્સો આવ્યો કે જો માં યશોદા, તારી તકલીફ જ આ છે, જ્યાં અમે ફરિયાદ કરવા આવીએ એટલે તને હસવું આવે છે, તારા દીકરાનું તું છુપાવી દે છો. ત્યારે હસતા હસતા માં યશોદાએ કીધું પણ શું ક્યારની બકબક કરે છે? બોલે તમારા દીકરાને રંગે હાથ પકડીને લાવી છું, મારા ઘરે માખણ ચોરવા આવ્યો હતો. ત્યારે માં યશોદાએ કીધું કે લાજ ઉઘાડીને એકવાર જોઈજો કોણ છે. અને જ્યાં લાજ ખોલી હા અને જોયું ત્યાં પોતાનો દીકરો. એ કે એલા ટપુ, તું ક્યાંથી આવી ગયો? શરમની પાણી પાણી થઈ ગઈ પ્રભાવતી. હા, અને ભગવાન કૃષ્ણ ખંડમાંથી આંખું ચોળતા ચોળતા આવ્યા.
સાડીની પાછળ જઈ, માં યશોદાના સાડીની પાછળ જઈને પ્રભાવતીને અંગૂઠો દેખાડ્યો. અંગૂઠો દેખાડીને કીધી કે તું મને છેતરવા આવી હતી, મને છેતરવા વાળું હજી આ જગતની અંદર કોઈ જાગ્યું નથી. અને પ્રભાવતીનું અભિમાન ઓગળ્યું છે. પાછળ રહેલા કૃષ્ણની અંદર ઈશ્વરના દર્શન થયા છે. હા, અને પ્રભાવતી બે હાથ જોડી ભગવાનની પ્રાર્થના કરી અને વળી પાછી પોતાના ઘરે ગઈ છે. આ લીલા ખરેખર મેરે ભાઈ બહેન માખણની ચોરી નહીં, ગોપીઓના ચિત્તની ચોરી છે.